અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા હર્ષોલ્લાસથી યોજાશે જે વિશે મંદિરના ટ્રસ્ટી દ્વારા માહિતી આપવામાં આવી અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા હર્ષોલ્લાસ સાથે વિધિવત રીતે યોજાશે જગન્નાથ મંદિરથી તારીખ સત્તાવીસ જૂનના રોજ રથયાત્રા નીકળશે જેમાં ભગવાન જગન્નાથ નિર્ધારિત કરેલ માર્ગ પર નગરચર્યાએ નીકળશે આ રથયાત્રામાં અગ્રભાગમાં સોડે શણગાર કરેલ અઢાર ગાજ રાજ ભારતીય સંસ્કૃતિની પ્રતિ કરાવતી એકસો એક ટ્રકો અંકસર પ્રયોગો બતાવતા ત્રીસ અખાડા ભજન મંડળીઓ સહિત આશરે હજાર ઉપર ખલાસીને રથને ખેંચશે આ ઉપરાંત દેશભરમાંથી બે હજાર પાંચસો ઉપર સાધુ સંતો આ રથયાત્રામાં ઉપસ્થિત રહેશે રથયાત્રાના પ્રસાદની વાત કરી તો આ રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મેઘ પાંચસો કિલો જાંબુ પાંચસો કિલો કેરી ચારસો કિલો કાકડી અને દાળમ તથા બે કિલો ઉપેરાણાનો પ્રસાદ યોજાશે સતાવીસ તારીખે સવારે ત્રણ વાગે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરશે અને સવારે સાત વાગે રાજ્યના મુખ્યમંત્રી સોનાની સાબંધી દ્વારા રથયાત્રાની શરૂઆત થશે આ ઉપરાંત આદિવસે ગરબા અને આદિવાસી નૃત્યનો કાર્યક્રમ પણ યોજાશે ભગવાન જગન્નાથજીની અડતાલીસમી રથયાત્રા સત્યાવીસમી જૂન દ્વિતીયા ના રોજ જગન્નાથજી મંદિર પ્રાંગણ થી સવારે સાત વાગે નીકળશે રથયાત્રાને પ્રારંભ વિધિ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે રથયાત્રા પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવા ઉજવાતા હોય છે અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે જેમાં ભગવાન જગન્નાથજી નો નેત્રોત્સવ વિધિ છે પૂજન કરવામાં આવે છે ભગવાન જગન્નાથજી ભગવાન જગન્નાથજી આટલી મોટી સંખ્યામાં માનવ મહેરાવણ વચ્ચે જતા હોય ખબર અંતર પૂછવા માટે દુઃખો લોકોના દુઃખ સુખ ને હાલ સમાચાર લેવા ત્યારે મંદિર તરફથી ભગવાન સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે એ પ્રસાદની વ્યવસ્થામાં ત્રીસ હજાર કિલો મગ પાંચસો કિલો કેરી પાંચસો કિલો જાંબુ અને દાડમ કાકડી તૈયારી કરવામાં આવે છે નેત્રોત્સવના દિવસે આંખે જે કપડાથી પાટો બાંધવામાં આવે છે જેને આપણે ઉપેરણા કહીએ છીએ એ બે લાખ ની સંખ્યામાં રથયાત્રાના દિવસે ભગવાનના પ્રસાદ રૂપે દર્શનાર્થીઓમાં ભક્તોમાં બેસવામાં આવશે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જયારે નીકળે ત્યારે નગરજનોને એક ખાસ અપીલ કે ભગવાન જગન્નાથજી આ આપણા દ્વારે આવે છે ત્યારે ખૂબ જ શાંતિ અને વાતાવરણમાં આપણે આપણે આ ઉજવીએ વર્ષોથી આને લોકોત્સવ તરીકે ઉજવતા આવ્યા છીએ એ જ પ્રણાલીથી આપણે ભગવાનની ભજન ગાઈએ પૂજન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે આપની રચનામાં કોઈ દુઃખી ન રહે એ પ્રકારે આપણે ભગવાન ને પૂજા કરીએ અને સર્વ સૃષ્ટિના લોકો સુખ સંપત્તિથી પરિપૂર્ણ થાય સર્વે ભગવંતો સુખી સર્વે સંતુ નિરામયા એ ભગવાન ને પ્રાર્થના કરીએ